મારા બેટા એડા તો હારા છે પણ છોકરા પકવાડા તો હારો છે. આખી ઉંમર તો છોકરાને પકવાડે કેટલો હાલો.
અરે ભુદરા કાકા શું થયું?
અરે છાતીમાં દુખાવો થાય છે, મને તો એમ લાગે છે અટાક આવેલો છે.
અલા કાલે બટાકો હેચકનો હબીડ્યો પરો છે, એનો ગેસ ચડ્યો છે. મને તો એમ લાગ્યું કે તમે ટપકી જાશો, ખોટો ટાઈમ બગાડ્યો મો તો.
વાહ bhagat વાહ, તારે બાપે વધારી તો વીઘો પણ વીઘામાં એડા તો હારા છે. મારે શું, હેલો આપણે આપણો ધંધો કરવાનો હોય. બાઉ એ બુદ્રાબા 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 તો ટપકી જાય. એટલે આ ભગતા તારો બાપ મરી ગયો. એટલે આ ભગતા એ ભગતા મુઓ મુઓ નહીં મુઓ તારો બા તો ઈ ખેતરમાં પડ્યો.
ઓરે મુઓ કેમ આવું બોલે છે?
મુ ભાદરો ધોઈને આવ્યો, તારો બા ટળી ગયો.
ના હોય.
તો એન્ડ થવાનું મન અહીંયા મરીને પડ્યો છે. હોય તું તારો બા હવે તું આખી ઉંમરનો પરલ છે. આમ જો તારો બા મરી ગયો.
બા
તો બા ક્યાંથી બોલે? હું કોતરો મરી ગયો છે. બા ને મને એમ લાગે છે કે ગરમી સડી પડી. આ તો મો તો એકલો ખવા કરીને આવો તો પણ મેં કીધું ગામમાં વાતો મળશે કે બાપડા ડોહાન મારી લાશે ઓલે પીઠી
દવાખાને લઈ જા, ગાડીને ફોન કરી.
ગાડી લઈ જાય નથી. આમ તો જરીક એર લેતો નથી તારો બા હાવ ટળી ગયો હાવ. હવે તો મોઈન તારે તો યુગનો સૂરજ ઉગ્યો. હારી હાથને વીઘા વેચીને પાછા તારો બા મર્યો છે. આ વીઘો રહી ને એ પૂરી કરાવત પડી તો હવે દીવે હોત તો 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 હામ રાધી થા રાધી હેડ લઈ રે. મારો બધો ખાઈ ખાઈને ભારો કેવો થયો છે. ખવેલા જ ખવે. બા તારો નું પડવાનો મારે.
પાડોશી કદી કોમ આવે
હા હારી હાથે વીઘા વેચી પાડોશી કોઈ દી વીઘો વેસાતી આલી છે. ગામ ધરપાડ્યા ગામ લાશ લાશ આમ તો ચક મોટી ખાઈડમાં.
તદી કદી પાડોશી જ નડ્યા છે ને કા વેસોત નહીં.
અમે શું કરો દારૂ એને જોઈન છો તો સીધો. હવે તો આની ખટક રાખ, હું ગામમાંથી પાંચ જણાને બોલાવતો આવું.
ગામમાં જ પાંચ જણા નહીં આવે.
ચમ નહીં આવે?
નકરી પોટલી પીપી નાખા ગામને ગાળ્યું કાઢી છે, કદી આવતા હતા.
હારો તો ચાય ચા રાશ છે. હે તો હું તેડતો આવું. એ તો મારી શરમે તારી શરમે આવશે, આની શરમે નહીં આવે કઈ નહીં.
બોલાય ઓલા બે ત્રણ જણા હતા.
હા હું બોલાવું.
આ મારો બા એસી વર્ષે કાઢે કાઢમણ ગુજરી ગયો, પણ તમને એમ થતું હશે કે આની વાંસમાં અહુડા ચમ નથી આવતા, ક્યાંથી આવે? મારા અહુડા તો તેદી હુકાઈ ગયો હતો જેદી આ હાડી હાથે વીઘા વેચી રહ્યો હતો. હવે તો મારો નાથ ભોંડનો અવતાર હાલે અને હાડી સાતસો વીઘા એની પાસે ખંદાવે અને હું પછી બે નાળી લઈને ભડાકે જઉં તદી શાંતિ થાય.
બેટા મને કે છે મોય ઊભો મારાનો ધોકો છોડવા આવો તારા ભેગી.
તમે બે સોળ દોપરા ખૂબ દોઈ પાડ્યું છે.
આખા ગામને ગાળી જીતી મારા બેટે. જે જે તારા બાપને સીધો તો લાકડા વરણો છે, આટલી વાર તો તમારા કાઢી નાખ્યો.
ભોલાભાઈ તમારી કુકરી જઈ છુમ.
કાંઈ વાંધો નહીં, હવે હું તારી કુકરી મારી.
અલ્યા એ હુરા, આ કુકરીઓ પછી માર તો તને ખબર છે કે નહીં?
હા, પણ શેની કે તો ખબર હોય ને.
આ ઓલો ભૂદરોબા મરી ગયા.
તો તો સારું થયું, રોજ દારૂ પીને આખા ગામને ગાળ્યું કાઢતો.
હારો છું એમ નહીં, આપણે અહીંયા જાવું પડશે, મરી ગયા હવે.
તારે જવું હોય તો જા ભાઈ, મારે નથી આબુ.
પણ મારા ભાઈ હુરા આભળ, હવે મને ખબર છે, મને ઘણી ગાળ્યો તો ઘાટી છે, પણ આપણે ભગત સામું તો જોવાનું કે નહીં? ભગત આવો માણસ છે, આપણે ભગતની શરમે જ આવવાનું છે, ડોહાની શરમે થોડો જવાનું. બોલ ભાઈ, આથી વાત ને
સાચી વાત.
તો હેડો ભોલભાઈ જવું પડે આ ભગતના શરમે.
જાવું પડે યાર, તમે આવા ટાણે નહીં આવો તો.
ભગતની શરમે આવો, બાકી ઈ પોટલીયાળાના લીધે ના આવો.
આ પોટલી આળો તો હવે જો તને મને કોઈ દી આડો નહીં આવે, પણ આપણે ભગતની શરમે જ આવવાનું છે. હેડો આવો, રામ રામ રામ.
હશે ભગત, જે થવાનું હતું એ થઈ ગયો છે, હવે સોનો રે.
તોય ગમે એવો છે મારો બા.
હા ભાઈ, સાચી વાત, દુઃખની વાત છે, આપણે સમજો હરા બા ગમે એમ હતા, પણ હવે આપણે સંસારના નિયમ પ્રમાણે હવે બધો વ્યવહાર કરવો પડશે.
સાચી વાત.
તો તમે એક કામ કરો, તમે એની તૈયારી કરો ને હું લાકડાનું બધું ગોઠવા આવું, બરાબર?
મારી અની હોય તારી દાદે.
હા તો એ તો મારી અને ખુરિયા નિયથી લઈ આવે, તારે તો તારે બાય ચા કઈ રેવા આવ્યો.
તું ભગત સોનો રહી જા, જે થઈ ગયું એ થઈ ગયું ભાઈ.
મને એનું દુઃખ નથી મર્યો, એનો સાડી સાતસો વીઘા જઈ એનો છે હળિયાવાનો કોપ તો વધાર્યો છે.
કાચી તમે સોનો રો, તમને આટલું દુઃખ થાય છે ચમ?
દુઃખ તો થાય ને બધા ઉરા.
હા,
તારા કાકા તારા કાકા હતા,
હવે જતા રહ્યા.
હતા તો જેવું બે ના હતા, મને કોઈ દી બાસ નથી મારી.
ભગત ચૌદ દિવસે ના હતા તો અહીં ચાહીએ કે માછીઓ ચમ નથી બેહતી?
अबे साले, अबे साले।
દો દો આ બધી નવરાયા છે જાતી બે. તારા કાકા તારા કાકા હતા, રોજ રોજ દેશી પીતા, એમાં થોડો તો કોઈ દી પીધું નથી, કોણીએ કોણીએ પીધું, કોણીએ કોણીએ.
હશે.
અંગ્રેજીને કોઈ દી હાથ નથી અડાડ્યો. સાહેબ એની ખાનદાનીની વાત કરો ને તો કોઈ દી એકલી એક ગટરમાં ધણી પીન પડ્યો નથી.
હમ
રોજ તો નવી નવી ગટરો બદલાવે અને દારૂ પીવાના પૈસા થઈ રહ્યા ને તો ભૂખની સાયકલો નથી પેન્ડલ કાઢી આવે.
અને પાછું પાછું એમ કે આ બધું આપણું કહેવાય, તારું મારું તો અજ્ઞાની ને હોય. કેવો તો પાછું એમને જ્ઞાન હતું, જ્ઞાન. તારા કાકા તારા કાકા હતા.
તો તો જોઈ જ સારું કર્યું છે.
અમારે રોજ કદિયા થતા, મને કોઈ દી જેણી મારી મારી નથી, ડાયરેક્ટ મારમ ધોકો દોડતા. અને ગાયની વાત કરું ને તો કોઈ દી મોટી ગાય નથી જીતી, ઝીણી ઝીણી ગાયો દેતા, ઝીણી ઝીણી.
હા,
તારા કાકા તારા કાકા હતા. અને સેલિંગ તો એવડો બધો કરે ને, હાડી હાચીઓ વીઘા હતી, ભમરાળો બધી વેચી રહ્યો. તારા કાકા તારા કાકા હતા. બેટી ઉડા મને સોની હાલ મારા આવડા ઉકઈ ગયા છે.
દુઃખ તો થતું હશે.
અલ્યા હુરા હવે કાચીન તો સોના રાખ દે, પછી ઘણા ના રો રવરાય. સોના રે.
તમે કાચી સોનો રહી દો, ભલે જો ઈદ સારું છે. આખા ગામને ઘણીએ ગાળ્યું કાઢી છે.
આ તો મને થોડી કઈ બાકી રાખી છે,
આ સાતસો વીઘા હતી, ભીખ મોગતા કરી નોશા.
એનો જ રોગો આવે ને મરી ગયો એનો મને નવ ટકા રોગો નથી આવતો.
તો તો જો દખ.
તમે જો આને હટ ઠોઠા ભેગો કરો.
કાચી તમે સોનો રો અને પેથિયા તમે લકડો લાયો છે, હવે જીની વ્યવસ્થા કરી અને અગ્નિદાન કરીએ આપણે.
એટલે એને જી ચા વધવા આલ્યું છે, હાડી હાથસો વીઘા વીધી લાજી. તમને લાગે છે એમાં જી રાખ્યું હોય? મારા બેટા આને કેરી દાટો કેરી ગઈ.
જો તો એમ
અડધો તો મેં બાળ્યો પરો તો પોળા ભાગનો ગામે બાળ્યો ને પા ભાગનો હવે તમે બાળજો. મને તો અશક્તિ આવી હતી, મને મેલવા આવ્યો લે બાવડા છે કેમડા એને દેખાતું નથી.
હેડો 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 હમણાં.
જો હવે આપણે બધી તૈયારી થઈ ગઈ છે ભગત, તો હવે ટાઈમસર આપણે આપણી ફરજ છે બોલભાઈ કે હવે એને દાન આલવું પડે, બરાબર? તો હવે તમે પકડો હેડો આ બાજુ, ભગત આગળ આવ્યો, પકડો દાળવી.
એ ઉભા રહો, બે મિનિટ ને ઉતારો.
કેમ
તમે મારા ભેગા હેડો.
હેડો એમ પણ વસે મેલ છે.
ઓ ઓ બે મિનિટ હેડો. આયો ઓય હતો
અચ્છા, બા ને હળગે ની ભોડું ફોડવા કુવાડો લીધો છે.
લીધો નહીં, ચૂપ રહો, તમે મારા ભેગા હેડો.
अबे साले।
પેલા ભગત કરવાનું શું? ભગત આ ડાળખા કેમ કાપે છે તું?
હમ. આ તમારો બા દસ વર્ષ પેલો મર્યો તો તદી લઈને દાતા તા, આ ડાળખા અથડાઈને બેઠો છો તો, પણ સાડી ત્રણસો વીઘા પાસે બેઠો થઈને વેચી.
હા હા,
હવે મો નથી ઈચ્છતો કે આ બીજી વાર આ અડે ને બેઠો થાય અમને વેચે.
તો તો એટલે આને કેરોસીન નાટો કેરોસીન. હેડ હેડ ભગત, હેડ હેડ ભગત, હટ ઘાલી ગયા થોડા મોય. અલ્યા પણ એક મિનિટ, પેલો કુવાડો આવે તારો કુવાડો.
પણ હવે તારક વાળો શું કરવો?
હવે આ તારો બા ના હળગે ભોડું ફોડવાની જુએ.
એ વાત એ હા.
લ્યો હેડો તાર. તો વજન દસ કિલો તો અંદર દારૂ પીડ્યો છે. મન તો એમ લાગે છે ભગત હળી અડાડતો પેલા તારો બા ભટકો થવાનો છે. લકડાની તો જરૂર જ નહીં પડે.
બંડીના ગોદામ જોયું હતું ને, પૈસા પૈસા નથી રહ્યા ને.
ના ગતું નહીં ને ભીખ મગ.
ના જોઈ.
એટલે ચા લઈને દો છો?
જો તારો બા બેઠો છે, જો તારો બા બેઠો છે.
No, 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 no.
એમ કે.